સુરેન્દ્રનગરમાં સંયુક્ત પાલિકા કચેરીને વઢવાણ કોઠરિયા રોડ ઉપર આવેલ સુડવેલ સોસાયટીના રહીશો અને મહિલાઓ દ્વારા તાળાબંધી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. વઢવાણ સુડવેલ સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી પાલિકા તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવતા સ્થાનિક રહીશો અને મહિલાઓએ કચેરી ખાતે હલ્લાબોલ કરી તાળાબંધી કરી હતી. તો પાલિકા તંત્ર દ્વારા સુડવેલ સોસાયટીમાં પાણી, રસ્તા, સફાઈ, ગટર સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં ન આવતા રહીશો દ્વારા રોષે ભરાઈ તાળાબંધી કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.